સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પરિસરમાં ઓટો રિક્ષાના પ્રવેશની મંજૂરી નથી, તેમ છતાં પાર્કિંગ કોન્ટ્રાક્ટરના માણસો દ્વારા રિક્ષાને પ્રવેશ આપી ગેરકાયદેસર પૈસા ઉઘરાવવા હોવાનો આક્ષેપ થયો છે. ઓટો રિક્ષા ચાલકો પાસેથી પાર્કિંગના નામે રૂપિયા 25થી 30 વસૂલનારા પાર્કિંગના કર્મચારીઓ સાથે રિક્ષા એસોસિએશનના સભ્યોએ માથાકૂટ કરીને હોબાળો કર્યો હતો.
જયંતિભાઈ પ્રજાપતિ, રાજુભાઈ ભંડારી, અબ્દુલભાઈ, વિનોદભાઈ, અમને સુરત શહેરના એરપોર્ટ આપતા રિક્ષા ચાલકોની અમને ફરિયાદ મળેલી. રાજુભાઈ ભંડારી સાથે ચર્ચા કરેલી કે એરપોર્ટ ઉપર રિક્ષા ચાલકો પાસેથી 25 કે 30 રૂપિયા આ લોકો લે છે. પેસેન્જર ઉતારીને ગઈએ આવીએ તો ઘડી ઘડી લે છે. એ બાબત મેં આજ રોજ રજૂઆત કરવા આવેલા ત્યારે આવેલા અધિકારીઓ સાથે ચર્ચા કરી. એમના અધિકારી ચર્ચામાં એવું અમને કીધું, અહીંયા ઓટો રિક્ષાનું કાયદેસર પરમિશન નથી. તો અમારે એટલી રજૂઆત કરી કે જ્યારે એરપોર્ટ બનાવવામાં આવ્યું ત્યારે પહેલાં પ્રથમ રિક્ષાવાળાનો ઉપયોગ કર્યો હતો. રિક્ષાવાળાને પકડી પકડીને અહીંયા લાવતા હતા કે તમારા માટે અહીંયા ઊભું રહેવાની ફૂલ વ્યવસ્થા અમે કરીશું. તો આજે રિક્ષા ચાલકોને શા માટે સ્ટેન્ડ આપતા નથી અને 25 રૂપિયા જે લે છે એ બિનકાયદેસર ખોટું છે. અમારા રિક્ષા ચાલકોને અહીંથી તાત્કાલિક પ્રશ્ન હલ કરી આલે, નકર અમારે આગળ અગાઉ દિલ્હી સુધી આના માટે રજૂઆત કરવા પહોંચવું પડશે. વધુ માહિતી રાજુભાઈ આપો તમે.
અત્યારે અમે ખુદ એરપોર્ટ પર આવીને ચેકિંગ કરતાં અમને ચેકિંગ હાથ ધર્યું તો જોયું તો ત્યાં દરેક રિક્ષાવાળા પાછળ 30 રૂપિયા લેવામાં આવે છે. અમારે પૂછવાનું આવ્યું કે ભાઈ, 30 રૂપિયા શાના? તો કે અંદર અમે એલાઉડ નથી કરતા, પણ અમે આવવા દઈએ છીએ એના અમે 30 રૂપિયા લઈએ છીએ, પણ એની કોઈ રસીદ કે કોઈ આપવા દેવામાં આવતી નથી. હવે અત્યારે એરપોર્ટ ઓથોરિટીને મળવા આવ્યા ત્યારે એ લોકો એવું કહેવામાં આવે છે કે રિક્ષાના અમે કોઈ બી સંજોગમાં અંદર એન્ટ્રી કરવા દેવામાં આવતી નથી. તો આવા સંજોગમાં જો આટલી મોટી સુરત સિટી હોય તો રિક્ષાવાળાને કેમ અન્યાય, કેમ ઓલા ઉબેરવાળાને પરમિશન? એના માટેનો અમે લોકો આજે રજૂઆત કરવા આવ્યા તો હવે એ લોકો એમ કહે છે કે તમે અમને કંઈ કહેવાનું, અમને ઉપર દિલ્હીથી જે ઓર્ડર છે એ મુજબ અમે કામ કરીએ છીએ.
અહીંયા રિક્ષા સ્ટેન્ડ માટે કંઈ માંગ કરવામાં આવી છે તમારા તરફથી?
રિક્ષા સ્ટેન્ડ તો હતું જ પહેલેથી. જ્યારે એરપોર્ટ ચાલુ થયું ને ત્યારથી સવારે એક ફ્લાઇટ અને રાત્રે ફ્લાઇટ આવતી હતી, તો રિક્ષાવાળાને પકડી પકડીને લાવીને બેસાડતા હતા કે ભાઈ, અહીંયાના પેસેન્જર અટવાય છે, તમે બેસો, તમે બેસો અહીંયા, એમ કહીને આખો આખો દિવસ બિચારા બેસી રહેતા હતા ને એ લોકો અહીંયા આગળ ધંધો કરતા હતા. હવે એ લોકો એમ કહે છે કે ઓલા ઉબેર જોડે જે કોન્ટેક્ટ કર્યો એટલે હવે કે રિક્ષાવાળાનો હવે અમારે કંઈ કામ નથી, રિક્ષાવાળાને.
તો કંઈ આગામી દિવસોમાં કોઈ રજૂઆત કે કશે આપના
આગળના દિવસોમાં રજૂઆતમાં અત્યારે ઇલેક્શનનો માહોલ છે. ઇલેક્શન પછી અમે કોઈ પણ રાજકીય નેતાને મળીને આગળની કાર્યવાહી જે દિલ્હી જવું પડે તો અમે જે
ના, હવે પ્રદેશ પ્રમુખ જે ભાઈ આપણે CR Patil સાહેબને પણ રજૂઆત કરીશું આ 2 દિવસ પછી. અહીંના ગૃહમંત્રીને રજૂઆત કે સુરત શહેરની અંદર જો રિક્ષા ચાલક પર આવી પડતી આવતી હોય તો આપણે નેતા, રિક્ષા ચાલકોના નેતા હોય તો અમે રિક્ષા
કેટલા છે સિટીમાં, કેટલા રિક્ષા ચાલકો છે?
એક.